થરાદની મુખ્ય નર્મદા કેનાલ ઉપર બનાવવામાં આવેલા વામી ગામની નજીકના સાયફનમાં આખલાનો મૃતદેહ દેખાતા આક્રોશ જોવા મળ્યો હતો. તારીખ 17 સોઈગામ વિસ્તારમાં ગંધ અને ડહોળું પાણી આવતું હોવાની રાવ ઉઠવા પામી હતી. થરાદની મુખ્ય નર્મદા કેનાલમાં વામી ગામ નજીક સાયફન બનાવવામાં આવી છે અને આ સાયફનમાં છેલ્લા કેટલાક સમયથી 1 લાખ આખલાનો મૃતદેહ સડી રહ્યો છે, ત્યારે તેમાં ભયંકર દુર્ગંધ મારી રહી છે અને કેનાલનું આ પાણી મોટાભાગના ગામડાઓ લોકો પીવા માટે કરી રહ્યા છે, જેથી વાવ અને થરાદ વિસ્તારના દરિયાળ ગામડાઓમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત સેવાઈ રહી છે. આ બાબતે ઢીમા ગ્રામ પંચાયતના સરપંચના પિતા રાજપૂત માનાભાઈ ધુડાભાઈ કોઈ કારણોસર વામી ગામ નજીક આવેલી સાયફન બાજુ જવાનું થતાં તેઓ દ્વારા સાયફન બાજુ નજર કરી હતી, જેમાં એક આખલાનો મૃતદેહ સડેલી હાલતમાં જોવા મળી રહ્યો હતો. ત્યારે તેમણે પણ જવાબદાર તંત્રને વિનંતી કરી તાત્કાલિક ધોરણે આખલાનો મૃતદેહ બહાર કાઢવા રજૂઆત કરી હતી અને દોડગામ નાગલા ગામોમાં છેલ્લા કેટલાક સમયથી ભરાયેલું ગંદુ અને દૂષિત પાણી નર્મદા કેનાલમાં નાખવામાં આવી રહ્યું છે, જેથી છેલ્લા કેટલાક સમયથી દૂષિત પાણીનો લોકો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે વામી ગામ નજીક બનાવેલા સાયફનમાં એક આખલાનો મૃતદેહ મળતા કેનાલની સફાઈ કરવા માંગ ઉઠી રહી છે. થાનાજી રાજપૂત સાથે Live24 News, Banaskantha.